આ મારો સાબરકોઠો આ.
મોટી બા મોટી.
એ પાવભાજી ની થેલી પડી જાય.
અરે હાલે તો હેડ.
એ તો તો લેતા
અલે પીવાનું ઓછું કરો કે ભલા, પીવાનું ઓછું કરીએ. તું તો ગમો મારી આબરૂ કાઢી છે અને હવે તો પાડી દી.
પડી ગયું ભાઈ વેલાજી.
લેડો યાર, ખેલ ને ખાવાની હાથ, ખેલ ને ખાવાની.
હા હા
કેમ બેવું નહીં?
બેવાન
બે જો કે બે જતા
જા
બે કરાવું જવા દે. મોમા પાસે પૈસા લઈને એ વાપરી ના કાલી પાહુ.
ના બાપુ.
તું તો ના પી આવે પાહુ જાય.
ના પીવું.
અરે તને કોઈ મળે ને તો કે ના કોઈ પાવ ભાજી ને ખાવા બધા ઘેરે આવી.
હા ના માં કરી.
હો ને. હા લે તું તો તને લઈ જેટલું દે કરી યાર, તું તો બોલ.
હું કે હું કહું
કા લબરી લે પડી યાર.
હા લગલું
એ ઘેર પડી ના ભૂઈ પર ભૂઈ પર ભૂઈ પર નહીં લઈ જાનો ભૂઈ પર આમ હારું હારું વળી તારનું કી કહું તો ધપ પડતો નહીં.
એ આવ. હા હું ચલેલો
હા બે તને નહીં ફાવતો ખુલી જતા ને.
હું ચલેલો લા
ચાલ ઉભો એમ.
આવ કોણ
હા
એ વેલા મોટા રેદાડા તમારો ટાઈમ આવશે. મેં બાઈક લાવ્યું, તમારે નવાઈ નું બાઈક થઈ ગયું. હા એકલા એકલા ખાવા પેદા એમ પાવભાજી એકલા એકલા ખાય, કશો વાંધો નહીં. આપણ જવું પડે ફેર.
ચોરીમાં યાર દવા બવા મારી પડશે એમ. વરસાદ તો જબ્બર આવે છે, ડોગેના ચાયરા તો ભરાઈ ગયા, વગર પૈસે પાણી આલ્યું ભગવાન બરોબર છે, પણ ચોરીમાં દવા માર દઉં અને કંટાળો આવી યાર.
કાલે તો નેકરે
અરે સમજો બસ આ હોય એટલો આટલો બધી યાર એવું હવે હવે
તો નેકરે હા ભલા ભલા પેલો ભાઈ ખાટું લાયા જીંકોજી આજે બે.
હા ખાટલો આવો જીંકુ પાડું
આ જય ભગવાન,
સલામી દે.
અરે લેતા યાર ખાટલો લેતા આપણે થાક લાગે છે યાર.
કશો વાંધો નહીં, દારૂ યાર.
મોમાં ઘેર જઈને થાક લાગે, તું ખાટલો લેતા યાર નહીં યાર.
આવ હમ
આ કરો રે ધારામાં બારો જબરો કરે છે. આ આ ઘર બનાવી ગયો, ખાલી આ ઘર બનાવી છે. ઇનકા છે આબો જાઓ કીધે એવું કરો.
એ કોઈ નહીં યાર, એક પાર્ટીનો ફોન આવે છે, જવું પડશે એવું લાગે છે યાર મને.
હા તો તને જો જો તમારે જરૂર નહીં હોય, જવાની જરૂર નહીં.
હા, ઝીંકાજી ની
આપણે આપણે પેલું લેતા હોય આપણે લાયા છીએ તે
ઝીંકાજી ને આલો કતી આ પાવભાજી
હું આવવાનું. અરે બંધામાં ખાઈ ખાઈ જાય, જવા દે.
ના ઝીંકા ઝીંકા આલવી પડે, આલવી.
હા
ઝીંકાજી લાયા અમે.
બોલો બોલો, હું લાયા યાર? મને તો ક્યાં,
અરે કશું નહીં લાયા.
અરે કયો કયો યાર?
અલે અલે કશું નહીં લાયા, અમે કશું લાયા નહીં. તમે જો ને તમારે કોણ શું કરવા જતા
અરે યાર આ મારો ભાઈબંધ યાર મને કે તો ખરો કોક તો લાવે યાર, જબર લાવે એમ.
એ વેની માના હમ પાવભાજી લાયા.
આ તારી
આખા બે માં ભાઈબંધ હો ખાય
લેટવા આવે યાર તમે બે જણા યાર, મને કીધું ના યાર.
ડફો કરી મેલ્યો વાને બોલ.
છો.
હા લેતા આમ ખાઈ લઈએ તને લેતા
આ
યાર ફોન આવે યાર,
ના હા લે તમારો ફોન આવ્યો?
ફોન આવે યાર, ફોન આવે યાર, પણ ખાવું પડે યાર થોડું યાર.
હા તો તને જો તને તમે જોડો ને કરો અહીંયા. એ તો ભાઈ હું તમે ઓલી લેતા આવજો. જો
એટલે યાર
એ
ના જવા દે તું બે તું બે છે.
ક્યાં?
અરે આવું આવું બધું મારા આપણે લાયા છે સો રૂપિયાનું અને તું બધા ચો બે હાલ બે હાર કરી છે.
હા,
હા સો રૂપિયાનું તો મારે એકલા નથી થાય તો તારો ભાગ કરું છું એ ખબર નહીં પડતી તને એવી.
તે પણ માં ભાઈબંધ
આખા ગામના ભાઈબંધો કરી કરી તું એ પથારી ફેરવી છે મારી.
માં ભાઈબંધ
તે ભાઈબંધ તારું આખું ગોમ છે. આ દારૂના અડ્ડા વાળા બધા તારા ભાઈબંધ જ છે ને, તારા હકલા જ છે બધા.
એટલે એ હું કતી આલુ ના પડે કોઈ વાટકી માં લો મને વાટકી હું આલતા હોઉં.
વેણી વેણી લઈ જા ઘાટ લઈ જા અને લેતી જા. આ ઘર ખોવા મેં છે મારો આરામ ખોડ થાનો કોણ બોલો તને જરાની પતાઈ દઉં. આ આ નહીં તને જરાની પતાઈ દઉં.
હા, મને તો જયારે કોઈ ડુંગું એ ના કરો જયારે
અને મોમાન ઘેર જતો તે તારા પૈસા માંગવાની તો જરૂર આવતી હતી. લાવ મોમા પૈસા લાવ, મારે પીવા દો છે કે તારો ભા એવું ના કહેવાય કે મોમા ઘેર જઈને ના કે પીવા દો છે. તું બોલ આ આ ભુવાનું નામ તું એ કાઢ્યું.
મોમો પૈસા ના આલે મન જેનપણથી આલી
અરે પણ ગયરા આવરો તો તાના પૈસા આલી, તું તો આવરો મોટો થઈ ગયો, અમે ના આલી પૈસા.
તે મો મોટો થઈ ગયો, મોમો મોટો જ થઈ ગયો હે.
મોમો તો મરવા પડે, તું એ મરવા પડે. મારા હાડા ઉઠવાય જા જા ભાઈ.
હા, તારે એકલા ખાવું મોટા રે દાડા.
અને આ આ બધું ચોય તું નાટક કરે, આ બધું ચોય લાવ્યો બાબાજી ચોય આવી આ બધું.
એ મોમા ઘેરથી અંતાડીને લાવ્યો હું. આપડો બગડે ને તો હોજ કરવા થાય.
ના સુધર્યો ના સુધર્યો. આવા બાપુ આવા જતા તમારા જેવા જતા કાકી તમારા જેવા.
હા
લે ખાઈ લી હેડો.
તારે ખાવી હોય ને તો પડી હતી તાર જેટલી બરાબર એ ખાઈ લેજે.
હા હમ
અને અને આ વાત કોણ તો મિલતો જા પોણી લે
હમ ખાઈ લે
ખાઈ જ અને તાર ખાવી હોય ને તો અમે ખાઈ લેજે.
બહુ પછી ખાવાની મારે હે.
હું પછી ખાવાની અરે ટાઢું થઈ જાય હું પછી ખાવાની
પચાસ પચાસ રૂપિયા હાલ ને તું, હું આવું પછી ખાઉં.
પચાસ રૂપિયા અલે તને મોમાં સો રૂપિયા ની હાલે પતી જાય રે.
એ પછી
અમારા બાઈક ઉપર ભૂઈ નાખી પી ના. અરે જીવન સુધાર જીવન સુધાર. હા તાર ખાવું હોય તો ખા, હું પચાસ રૂપિયા કશું મળવાના નહીં. અને શાંતિ કોમ કર અને હું ઊંઘું છું બરાબર.
રનિંગ કહી દે પણ
એટલે વેનિંગ કે એવું ધામ તું યાર ભાઈ
હોઈ જતા જા. પચાસ રૂપિયા ને હાલો તો તારું પેટમાં બેટમાં વીતે જા.
એ તો મને તો કોઈ વીતતું નહીં જોવાનું હોય તમે.
પેટે ફૂટી જાય જા ને.
એ તો બોડી ફૂટી જાય તો હું મરી કેમ નહીં જાય તારું જોવાનું બધું
વેનીને જ કહી દેવાનું.
ઉપર નહીં યાર ભાઈ. બાબા આ વળી સંતાન હું બેઠું આવી તો હલ્યા બલ્યા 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 અલ્યા ભલા. અરે આડી નહીં કાટું કરું મિલ્યો બલ્લે તો અબરતો નહીં.
કેમ અમરો છો? શું થયું ભાઈ?
વિતાર
વિતા વિતા ના વિતલા, તમે તો લોકોના નેહાકા લીધા છે એટલે તમને તો વીતશે.
એટલે યાર વિતરણ તમે પ્રભાવ જો હો.
આ તો મારા ચાલ આવ્યો છે તે તને તો બોલવાય નથી દેતી વાયરસ આ રીતે તે. પેલો ભલ્યો મહેનત કરી કરીને તૂટી જાય છે અને તમારે તો તે બે ટાઈમ ખાવું છે ને ખાટલો તોરવો છે ને જ્યાં હોય ને હા આ નડે છે ફોલો ન ઢેકણું નડે, કશું નડતું નહીં તમને, તમારું ગરમ નડે છે લ્યા.
હા તમે રસ્તે રસ્તે ગયા છો યાર. એ ભલા આપડે મય બીચમાં લેબુ બેબુ હોય અરે અહીં કરવા કાબરું આ તો પેટમાં વિતર યાર લાગી
આવો નહીં લાવ.
કશું ના લે લ્યા, કશું ના લે. આ તને રપેટ પાડી છે એટલી રપેટ ને પરવા દે.
પેટમાં વિતર
હા ભાઈ, હા ભાઈ મોટો
તેમ તું એ તાર ભાઈ જો હાર તન તાર ભાઈની સેવા કર. આ તું ગમે તેટલી સેવા કરે ઉભો કરે ને તો યાર તારો નહીં થાય નહીં થાય નહીં થાય લ્યા.
તું જજે યાર.
એટલે સોનમણી ના કતી રીબા દે થોડો, પછી દવાખાને બવાખાને લઈ જજે.
હું થયું મોટા ભાઈ, મોટા રે
હું છું.
આપડે લેતા લેતા મને પેટમાં બહુ વિતર ડોક્ટર ને ફોન કર.
હા લેબો
લેબુ લેતા લેબુ લેતા ફટાફટ શરબત શરબત બનાવીને આજે પવાલામ શરબત બનાવતા.
લાવ લાવ લાવ. પણ હું કહું ભાઈ
હા
શરબત છે નહીં મોટો.
શરબત લેતા ખાલી પાણી લેતા પણ એ શરબત શરબત નું પાણી લેતા.
હા નહીં મોટો, હું મારો હું બતાવું હો, શાંતિ રાખો.
હા લેતા હા, આવું વાત કોદા હારું જિંદગીમાં ના મેલન. આવું તો અહીં મેલી હા એ ખબર પડતી નહીં. જોરવીતા જોરવીતા બને લાય. ઓ બાપા બા ભલે આટલું ઓમ આપડે ખાધી હતી.
મટી ગયું ને? ઓ
આ લાયા તા આપડે પાવભાજી ખાધી તું એ?
ચાલ લાયા હતા?
આપડે કા હમણાં લાયા તા એ ખાધી હતી તું એ? મમા ઘેર આવતા લાયા તા તે નહીં ખાધી?
ના, હું આમ ખાઉં
એમાં તો કોઈ લોતા નહીં લાગતા ને.
એ આમ કેમ તો
એ ખાધે પછી વીતી યાર.
હું હું કહું મોટા ભાઈ પડી જીતી આપણે રસ્તા
હા આવું
લોચા થઈ ગયા લાગે.
શું થયું?
ભૂત ભૂઈનું પડેલ ના ખવાય. વેની કહેતી હતી એક બેટા ભૂઈનું પડેલ નહીં ખાવાનું.
એવું ના હોય.
ભૂઈનું ભૂઈનું પડેલું ખાય મોય અંદર ચૂડવેલો ને ઝંડ ને એવું બધું આવે, એવું ભૂત આવી જાય એમ કે તે વેની મન
એવું એવું બીક ના લે લે. એવું હોય? જોઈ લો મારામાં.
તો જાતે ને જાતે ના બતાવ, બીજા ભૂવા પહોંચ જવું પડે તે.
પેટમાં વાત નહીં.
એ હમ
એ એમ કરો, લા લાલ ભામ ફોન કરો ગુરુ ના.
બનાવી જોઈએ
અલે નહીં નાખો. અરે ખબર યાર, આ રવા દે, મને ખબર ના પડે.
લાઈટ હોય તો.
ઓય લાય ખાન તને મજાક છે. લાલભા,
હા
અલ્યા પેટમાં વાડ મેલવાનો.
એ હું વાત કહું લે, તું ત્યાં બોલા
હું થયું છે?
બોલો કે
લાલભા
હા ભલા બોલ.
મારા મોટા રીદારા પેટમાં વીતો.
અરે મોટો દાડો.
ના ના કરો કરો, ભૂ આપવાની કરો, ભૂ આપવાની કરો બરાબર.
હા, તે કે તમે શીખ્યા નહીં અમને હોવાનું
હું તો શીખ્યો છું, હું તો પાવરફુલ ભૂવો છું.
પાવરફુલ કે અમાર જાતે અરે વેની ના હોય પણ જાતે ના બતાવો ને.
હા
કે હું કહું અમારો આવો ને ઘેર સાઈડ આવો ને ઓટો મારો ને.
શીખવાડ્યું છે હું ભલા ભલા બધું શીખવાડ્યું છે હું.
આવો
ના ભાઈ યાર મને ભૂલી ગયા છે, આ તો જાતે વાજ્યા તા બધું ભૂ આપવાનું કરવા.
બસ. હા હા, આવો
હા
આવો નકા હું ભગવાન ના ઘેર જતો રે.
રોવા મારો મોટો રેજારો યાર,
હારું આવું છું હેડ. હો
કોક થઈ જાય જલ્દી આવો.
હા આવું હેડ.
આવો નકા ભગવાન હમણાં આટલામાં છોકરા કરતા મને લઈ જઈ લે લે લે
ના લઈ જાય ના.
કઈ રોય નહીં, હું આવું છું.
આવો મેકું
જલ્દી આવો, જલ્દી ભીડમાં આવે લે બાપા બા.
શાંતિ રાખો.
અલા તું તો રાખો ને ગંદા લે, દારૂ ગંદા વધારે મરી જાય તો આગળ ચાલે બાપા બારા કરે ઓલા
લે સીધા ઊંઘો. એ
લે સીધો નહીં ભાઈ પેટમાં બી લે બાપા.
હાથ ફેવડું
અલે માતા ને બી તો પેટમાં બી હું તો હાથ પે એક રાત પે ના મોટા અવાજ બદલાઈ ગયો બાપા બા બાપા બા તારે લાલભા જેટલા રહ્યા ફોન કર, ફરીથી ફોન કર.
આવી આવી.
વેલાજીનો ફોન આવ્યો હતો, મારો શિષ્ય છે અને બીમાર પડે છે તો મારે જવું પડશે. પેલા જોઈ લઉં તકલીફ શું છે, જોઈ લઉં પેલા. હે માતા સ તો જવું પડશે, કારણ કે વેલાનો કોઈક વધારે તકલીફ થઈ છે. એટલે હે માતાજી રજા આપી દે, બરાબર પાવરફુલ રજા તો તું આપી જ છે, પણ હંગાતી રજે, કદાચ કોઈ વાઈન બાઈન કરવાનું થાય તો પોટ ડગલો આગળ રજે. ચલો એ માતાજી. વારવાનું છે લગભગ એવું જ છે.
લઈ જાઓ જયપાલજી.
ખોલ નાખો.
જબ્બર ગરમી યાર.
ખોલવું પડે વાયરો બાયરો આવે તે કે બફાઈ ગયા મન મય. આમાં તો એસી બેસી નહીં પાવા તો.
ઓય યાર, એસી નખાઈ યાર.
ચાલે.
જય માતાજી, સારું કરજે માં.
અલ્યા તારી આવડે છે કે નહીં આવડતી યાર?
તમે બે હીરો યાર, ભૂ કહો છો.
જબર યાર ગાડી ચલાવવા યાર, ઓઘામાં ઉતારી એવું લાગે યાર.
અરે તમે શાંતિથી બેસી જાઓ યાર, ચિંતા ના કરશો.
ઓ ઉડ્યો ઉડ્યો ઉડ્યો.
હમ એ બુઆ પાણી કરવા જતા ભૂ મારા, એ વાયના કરવા જતા ભૂ મારા
બાપો બાપો.
બાપા, એ માયાઓ ના, એ આવો મારા બાપાની માતા આવો
અરે યાર બળવાવી યાર, બીક લાગે એવું કરો યાર.
ભાઈ. હા, આપણા આપણા સ્થાને આવી ગયા છીએ બરાબર.
અલ્યા ભુવાજી ના ગાતા હશે બીવો છો યાર.
અરે યાર આ તો આવું કરી યાર.
હું નહીં બેઠો તાન બે જાઓ, ઉતરો હેડો
અરે અમે બે વાઘ જેવા છીએ તાન.
અલે યાર જબ્બર ગાડી ચલાવો યાર તમે તો યાર.
શાંતિથી. હા, જલ્દી ઉતરો હેડો ભાઈ, ફટફટ ઉતરો.
અમારા ગાતા બીવા બીવા નહીં યાર. આ તો બહુ ડેન્જર ભુવા છે.
હા ચલો, હા ચલો ચલો,
ઠીકાજી,
લ્યો
અમે લાલપા બે છે ને, ગમે જેવું હોય ને તો એ ફાડી નાખે.
વાણીના છે ભલ ભલ લેબુ છું શીખવું ને હમણાં.